નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે તારીખ 24 ફેબ્રુઆરી 2024. આજે ખેડૂત મિત્રો, આપણે ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છે. કપાસના ભાવમાં આજના દિવસે થોડા ઘણા ફેરફાર જોવા મળ્યા છે, તો જોઈ લે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી બાજુમાં આપેલા ઘંટડી બટન છે તેને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા ખેતીવાડીના વિડીયોની માહિતી તમને મળતી રહેશે. તો જોઈએ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ 20 કિલો દીઠ આપેલા છે. સૌથી પહેલાં હરસોલ માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો 1380થી 1474, વિરમગામ 1250થી 1472, ધ્રોલ 1206થી 1515, ઉનાવા 1021થી 1563, બાબરા 1250થી 1574, રાજકોટ 1280થી 1540, જેતપુર 600થી 1500, મોરબી 1250થી 1530, સાવરકુંડલા 1300થી 1551, ધારી 1105થી 1501, ડોળાસા 1180થી 1450, ખેડબ્રહ્મા 1350થી 1460, વડાલી 1370થી 1541, વાંકાનેર 1200થી 1492, કાલાવાડ 1300થી 1575, ધંધુકા 1255થી 1512, ગોંડલ 1051થી 1541, પાટણ 1251થી 1530, મહેસાણા 1201થી 1557, વિસાવદર 1150થી 1436, આંબલિયાસણ 1100થી 1411, હળવદ 1300થી 1526, જામજોધપુર 1291થી 1525, અમરેલી 1040થી 1529, વિજાપુર 1350થી 1538, કુકરવાડા 1100થી 1480, વિસનગર 1100થી 1565, જોટાણા 1371થી 1405, હિંમતનગર 1361થી 1521, ખાંભા 1251થી 1491, જામનગર 1000થી 1570, હારીજ 1336થી 1441, જસદણ 1250થી 1505, જામખંભાળિયા 1300થી 1440, ભાવનગર 1230થી 1481, મહુવા 1215થી 1324, બોટાદ 1250થી 1565, તળાજા 1165થી 1441, લખતર 1325થી 1515, સાણસમા 1251થી 1501. તો ખેડૂત મિત્રો, હજુ પણ કપાસના ભાવમાં જોઈએ એટલો વધારો થયેલો ન કહેવાય. મણ દીઠ 1600થી લઈ 2500 2000 સુધી ખેડૂતોને ભાવ મળે તો ખર્ચાના પૈસા ઊભા થાય છે, અન્યથા અત્યારે ખેડૂતો ખોટ ખાઈને કપાસની ખેતી કરતા હોય એવું લાગી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને વિડીયોને શેર કરજો.